શું મિત્રો, આપણે ક્યારેય વિચાર્યું કે iPhone, આઈપેડ કે મેકબુક જેવી વસ્તુઓ ક્યાંથી આવી? કોને આ જાદુથી પ્રોડક્ટ બનાવ્યા? તો આ જ છે એપલની કહાની. તો આ સફરની શરૂઆત એક સામાન્ય યુવકે કરી હતી, જેનું નામ છે સ્ટીવ જોબ્સ. જેને ખૂબ જ મોટા પ્રમાણમાં સપનાના બીજ વાવ્યા હતા. વર્ષ ઓગણીસો છોતેરમાં માત્ર અમેરિકાના કેલિફોર્નિયામાં એક નાનકડી ગેરેજમાં સ્ટીવ જોબ્સ અને સ્ટીવ વોઝનિયાક બેઠા હતા. આ ગેરેજમાં એપલની શરૂઆત થઈ. તેને સફળતાના મકાનની પ્રથમ ઈંટ મૂકી. જગ્યા નાની હોય ત્યાં પણ સપના મોટા હોઈ શકે છે. વોઝનિયાકે કોમ્પ્યુટર બનાવ્યું, જેને એપલ વન નામ આપવામાં આવ્યું. તે હેન્ડમેડ કોમ્પ્યુટર હતું. તેમણે પ્રથમ વર્ષમાં માત્ર બસો કોમ્પ્યુટર બનાવ્યા, પણ આ તો ફક્ત શરૂઆત હતી. એપલ ટુ હિટ થયું, પણ સફળતા સામે નિષ્ફળતાના પણ ઘણી બધી આવી. એપલ નિશા નિષ્ફળ ગયું. જોબ્સને પોતાની જ કંપનીમાંથી બહાર કાઢી નાખવામાં આવ્યા. પરંતુ મુશ્કેલીથી ભાગવા કરતાં કંઈક આગળ વધતા શીખો. સ્ટીવ જોબ્સે નવી કંપની નેક્સ્ટ અને ફિલ્મ મેકિંગ સફળ કંપની પિક્સર બનાવી, જે પછી ટોય સ્ટોરી જેવી આઇકોનિક ફિલ્મ માટે જાણીતી થઈ. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં જોબ્સ પાછા એપલમાં આવ્યા. તેઓએ કહ્યું, "થિંક ડિફરન્ટ", કંઈક અલગ વિચારો, અલગ રીતે વિચારો. તેમણે આઈમેક, આઈપોડ અને iPhone લાવ્યા. iPhone એ ફક્ત એક મોબાઈલ નથી, તે દુનિયાને જોડવાનું માધ્યમ છે. એ ટેકનોલોજીને માણસોની જરૂરિયાત સાથે જોડીને નવી ઊંચાઈ આપી. એપલ આજે માત્ર કંપની નથી, તે વિઝન છે અને સાહસની વિચારધારા છે. વિશ્વને બદલવાનું સપનું રાખો.